હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે નવા એક વિડીયોમાં. દાખલા નંબર 6, ત્રણ x square minus x minus ચાર બરાબર જીરો. હવે ત્રણ ચોક બાર, બારના એવા બે ભાગ પાડવાના પ્લસ માઇનસ કરીને કે જવાબ શું મળે? માઇનસ એક. તો શું થાય? ત્રણ ચોક બાર, તો જવાબ થઈ જાય અને માઇનસ ચાર લખવાના, બરાબર? તો ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ પ્લસ ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર જીરો. હવે શું કરીશું? તો કે ત્રણ એક્સ સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ માઇનસ ચાર એક્સ માઇનસ ચાર બંને સામાન્ય રાખીશું. તો શું થશે? ત્રણ એક્સ કોમન નીકળશે એટલે શું લખાશે? એક્સ પ્લસ વન અને માઇનસ ચાર કોમન કાઢીએ તો x plus one, x plus one કૌંસમાં ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર જીરો. એક્સ પ્લસ વન બરાબર જીરો અને ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર જીરો, એક્સ બરાબર માઇનસ વન અને એક્સ બરાબર લખાય ચારના છેદમાં ત્રણ. હવે શું કરવાનું? શૂન્યનો સરવાળો. તો ચાર છેદમાં ત્રણ માઇનસ વન એટલે શું લખાશે? લસા ત્રણને ખડીએ તો વન બાય થ્રી અને શૂન્યનો ગુણાકાર ચાર છેદમાં ત્રણ માઇનસ વન એટલે શું લખાય? માઇનસ ચાર છેદમાં ત્રણ. હવે શું કરાવીશું? તો કે ત્રણ x square minus x minus ચારને a x square plus b x plus c સાથે સરખાવતા તો એ બરાબર શું આવશે? ત્રણ, બી બરાબર માઇનસ વન અને સી બરાબર માઇનસ ચાર. શૂન્યનો સરવાળો શું થાય? Minus b by a, minus b એક અને છેદમાં ત્રણ એટલે શું લખાય? વન બાય થ્રી. અને શૂન્યનો ગુણાકાર શું લખાય? સી બાય એ. સી કેટલા છે? તો કે માઇનસ ચાર અને એ કેટલા છે? ત્રણ. તો માઇનસ ચાર છેદમાં ત્રણ અને એક છેદમાં ત્રણ, બંને જવાબ સરખા આવી ગયા. હવેના નેક્સ્ટ પાર્ટમાં આપણે જોઈશું તો કે આપણને આવા શૂન્યના સરવાળા આપેલા હશે અને એના ઉપરથી ઇક્વેશન બનાવવાની હશે.